ન્યૂઝ ફોર ઇન્ડિયા ચાણસ્માની ટીમ દ્વારા ચાણસ્મા બસ સ્ટેન્ડની અંદર રિયાલિટી ચેક કરવામાં આવતા બસ સ્ટેશનના કેમ્પસમાંથી વિદેશી દારૂની ખાલી બોટલો તેમજ દેશી દારૂની ખાલી પોટલીઓ મળી આવી હતી. ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ દ્વારા ચાણસ્મા ડેપો મેનેજરનો સંપર્ક કરતા જણાવ્યું કે આ બાબતની મને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ દ્વારા જાણ કરવામાં આવતા આ બાબતે પોલીસને જાણ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પોલીસના નાક નીચે ઠેર ઠેર ખુલ્લેઆમ દારૂ મળી રહ્યો છે, ત્યારે હજુ તો પાટણ યુનિવર્સિટી કેમ્પસમાંથી વિદેશી દારૂની ખાલી બોટલો મળી આવ્યાના સમાચારની શાહી પણ સુકાઈ નથી, ત્યારે ન્યૂઝ ફોર ઇન્ડિયા ચાણસ્માની ટીમ દ્વારા ચાણસ્મા બસ સ્ટેન્ડની અંદર રિયાલિટી ચેક કરતા બસ સ્ટેન્ડના કેમ્પસમાંથી વિદેશી દારૂની ખાલી બોટલો તેમજ દેશી દારૂની ખાલી પોટલીઓ મળી આવી હતી.
ટીમ દ્વારા બસ સ્ટેન્ડની અંદર રિયાલિટી ચેક કરવામાં આવી તો બસ સ્ટેન્ડની કેમ્પસમાંથી વિદેશી દારૂની ખાલી બોટલો તેમજ દેશી દારૂની ખાલી પોટલીઓ મળી આવી છે. આ બાબતે આપ શું કહેવા?
રિયાલિટી ચેક કરતા બસ સ્ટેશનની પાછળ મૂતરડી પાછળ ખાલી બોટલો તેમજ કોથળીઓ જોવા મળેલ છે, જે અન્વયે અત્રે પોલીસ સ્ટેશનને તેમજ પોલીસ અધિકારીશ્રીને જાણ કરી અને યોગ્ય પગલાં લઈ અને કોઈપણ જાતના અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવાની ફરજ પડશે અને કરી અને મીડિયાને અને તેમજ જાહેર જનતાને પણ જાણ કરવામાં આવશે કે આ રીતેની ખોટી અસામાજિક પ્રવૃત્તિ ડેપો ખાતે થાય નહીં અને તેમજ પોલીસ સ્ટેશનમાંથી કોઈપણ અધિકારી કે તેમના સુપરવાઇઝરશ્રી રાત્રે ડેપો ખાતે રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી વિનંતી કરવામાં આવશે.
રોજ ન્યૂઝ ફોર ઇન્ડિયા ચાણસ્માની ટીમ આવી છે ચાણસ્મા શહેરની અંદર આવેલ બસ સ્ટેન્ડની અંદર. જ્યારે બસ સ્ટેન્ડની અંદર તપાસ કરતા બસ સ્ટેન્ડના કેમ્પસમાંથી વિદેશી દારૂની ખાલી બોટલો તેમજ દેશી દારૂની ખાલી પોટલીઓ મળી આવી છે, ત્યારે સવાલો ઊભા થાય છે કે આ વિદેશી દારૂની બોટલો તેમજ પોટલીઓ આવે છે ક્યાંથી? જ્યારે ગુજરાતની અંદર દારૂબંધી હોવા છતાં પણ આ દારૂની બોટલો તેમજ કોથળીઓ આવે છે ત્યાં ક્યાંથી? જે ચાણસ્મા પોલીસ પર પણ સવાલો ઊભા થાય છે. તેમજ બસ સ્ટેન્ડની અંદર આવતી હોવાથી બસ સ્ટેન્ડના વિભાગના તંત્ર અધિકારીઓ દ્વારા શું આનું કોઈ કડક કાર્યવાહી કરે છે કે નહીં તે જોવાનું રહ્યું. Nikhil Joshi, news for India, Chanasma.